ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટની સાથે સાથે ઔદ્યોગિક પ્રતિષ્ઠાનોને પ્રોત્સાહન આપવા માટે અનેક આયોજન થતા હોય છે, જેના ભાગરૂપે છેલ્લા 4 વર્ષથી ભુજમાં પટેલ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. 4 દિવસીય એક્ઝિબિશનમાં 150 સ્ટોલ ઊભા કરાયા છે. આગામી 30મી ડિસેમ્બરથી 2જી જાન્યુઆરી સુધી એક્ઝિબિશન યોજાશે. એક્ઝિબિશનના પ્રથમ દિવસે સમગ્ર ગુજરાતની પાટીદાર મહિલાઓને ઔદ્યોગિક રીતે આગળ વધવા મંચ પૂરું પાડવામાં આવશે. બિઝનેસ વુમનને પ્રોત્સાહન આપી મહિલાઓ કોર્પોરેટ જગતમાં કઈ રીતે કાઠું કાઢી શકે તેની માહિતી અપાશે, જેમાં સફળતા મેળવનાર સિદ્ધહસ્ત મહિલાઓને પણ પોતા અનુભવો વાગોળશે. 31મી ડિસેમ્બરે કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે પટેલ બિઝનેસ એક્ઝિબિશનનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવશે અને જુદા જુદા સ્ટોલમાં પ્રદર્શન કમ વેચાણનું આયોજન થશે. એક્ઝિબિશનમાં ઊભા કરાનાર તમામ 145 સ્ટોલમાં કેશલેસ ટ્રાન્ઝેક્શન થાય તેવી જ સુવિધાઓ ઊભી કરાશે. એક્ઝિબિશન અંગે પૂરક માહિતી આપવા મળેલી પ્રેસ કોન્ફરન્સમાં મુરજીભાઈ પિંડોરિયા, અશ્વિન વરસાણી, અરવિંદ રૂપારેલિયા, નરેન્દ્રભાઈ સેંઘાણી, પ્રવીણ વેકરિયા, પ્રશાંતભાઈ, વિમલભાઈ હાલાઈ, સીમાબેન, નેહાબેન, કરિશ્માબેન, પ્રેમિલાબેન સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આ એક્સપોના કન્વીનર શ્રી અરવિંદભાઈ રૂપાલિયાએ chanchal news સાથે વાત કરી હતી.
છેલ્લા 4 વર્ષથી અમે લોકો પટેલ બિઝનેસ એક્ઝિબિશન કરી રહ્યા છીએ અને આ વખતે એક એવી અમે મોટી બ્રાન્ડ બનાવી છે કે જેની અંદર સમસ્ત ગુજરાતથી મોટા મોટા ઉદ્યોગપતિઓ, જેમ કે વરમોરા છે, ઓરેવા છે, સિદ્ધસર સંસ્થામાંથી સામાજિક અગ્રણીઓ આવે છે, ટ્રાયકોન મોટી એક અમદાવાદની બ્રાન્ડ છે જેમણે આપણે સ્પોન્સર કરેલું છે, સેસા ઓઇલ છે, આવા અમદાવાદ, સુરત, બરોડા, જામનગર એવા અલગ અલગ સેન્ટરમાંથી મોટા મોટા ઉદ્યોગપતિઓ આ વખતે અહીં ભાગ લઈ રહ્યા છે અને એક મોટું રાજ્ય કક્ષા લેવલનું એક્ઝિબિશન આ વખતે આપણે ભુજમાં કરવા જઈ રહ્યા છીએ.
એક દિવસ નારી શક્તિને લઈને પણ કાર્યક્રમ છે, એ શા માટે?
અત્યાર સુધીમાં નારીઓને બિઝનેસ લેવલ ઉપર ક્યાંય પ્લેટફોર્મ જોવા મળતું ઓછું અમે જોયું હતું, તો આ વખતે એક દિવસ અમે નારી શક્તિ માટેનો કાર્યક્રમ રાખ્યો છે કે જે આપણી સંસ્થામાં 100થી વધારે બહેનો કામ કરી રહી છે, તો એ લોકો કેવી રીતે આગળ વધી છે અને આવતા સમયમાં કેવી રીતે આગળ વધે એના માટેનું એ લોકોને માર્ગદર્શન આપવામાં આવશે. અને 100 બહેનોને ઇન્કમ ટેક્સ રિટર્નની ફાઇલ આપણી સંસ્થા દ્વારા કરવામાં આવી છે, જેના દ્વારા આવતા સમયમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી એમને 15 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે, જેમાં 40% સબસિડીવાળી લોન હશે. જેમાં 100 બહેનોની 15 લાખ એટલે 15 કરોડનું બજેટ ઊભું કરી અને એક મોટી જીઆઈડીસી ટાઈપનું યુનિટ ઊભું કરી અને એક બિઝનેસ ક્લસ્ટર એક અમે કચ્છની અંદર ઊભું કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર દરેક બહેનો પોતાના યુનિટો લગાવી શકશે.
જે રીતે વાત થઈ રહી છે અત્યારે કેશલેસને લઈને, તો આ એક્ઝિબિશનમાં કેશલેસ ઉપર કેટલો ભાર મૂકશો તમે?
દરેક સ્ટોલવાળાને અમે કેશલેસ માટે સ્વાઇપ મશીન તેમજ દરેક જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન છે એમના વિશે માહિતી આપવામાં આવી છે. એટલે પૂરતી કોશિશ અમે કરશું કે કેશલેસ ટ્રાન્ઝેક્શન થઈ શકે.
ક્યારથી પ્રદર્શનનો પ્રારંભ થઈ રહ્યો છે અને કઈ જગ્યાએ થઈ રહ્યો છે?
તારીખ 30 ડિસેમ્બર 2016ના દિવસથી આપણો એક્ઝિબિશન સ્ટાર્ટ થઈ રહ્યો છે અને 2 જાન્યુઆરી 2017ના દિવસે પૂરો થશે. 4 દિવસ દરમિયાન 145 સ્ટોલ આમાં ભાગ લઈ રહ્યા છે.
ભુજ ખાતે છેલ્લા 4 વર્ષથી યોજાતા આ પટેલ બિઝનેસ એક્સપોમાં વિદેશમાં વસતા ભારતીય મૂળના લોકો પણ મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે અને તેમના માટે એનઆરઆઈ મીટનું પણ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવતું હોય છે, જેના દ્વારા પોતાના ઉદ્યોગના વિકાસમાં નવું બળ પ્રાપ્ત થાય છે. આ એક્સપોમાં મહત્વની ભૂમિકા ભજવનાર શ્રી મૂળજીભાઈ પિંડોરિયાએ chanchal news સાથે વાત કરી હતી.
પહેલાં એક્ઝિબિશન જે થયું 4 વર્ષ પહેલાંનું, ત્યારે મેં અભિનંદન અહીં મોકલેલા અને બીજા એક્ઝિબિશનમાં હું હાજર રહેલો ત્યારે મને 2-5 મિનિટ બોલવાનો મોકો મળ્યો. ત્યાંથી મને એમ લાગણી થઈ કે આ એક્ઝિબિશન દ્વારા યુવા યુવતીઓને કામે કેમ લગાડવા અને ગમે એટલું ભણ્યા હોય પણ એનું બિઝનેસ માટે મગજ ખાલી હોય છે, બિઝનેસ ખાલી હોય છે મગજ, એમાં કેમ દોરવવા અને યુવા યુવતીઓને જો ધંધો રોજગાર નહીં હોય તો આડે રસ્તે પણ ચડી શકે છે, ગુનામાં પણ ચડી શકે છે. અને આ યુનાઇટેડ નેશનમાં અમે એક વસ્તુ ચર્ચા કરતા ન્યુયોર્ક અને સાઉથ આફ્રિકામાં કેપટાઉનમાં એક નક્કી કર્યું કે આ આઈએસઆઈએસ જેવી સંસ્થાઓ યુવાને પટાવીને કેમ લઈ જાય છે, એમના નાણાંના લોભે લઈ જાય છે, પણ સ્વાવલંબી પોતાના વેપારમાં હોય તો આમાં આડે ફાટવાના નથી. એ વિષય મને એમ થયું કે મારા પ્રાંત કચ્છમાં હું અહીં જન્મેલો છું તો અહીંયાથી કેમ શરૂઆત ન કરવી? એ ગવર્મેન્ટ દ્વારા પાછું પહોંચે કચ્છ સુધી એને તો વાર લાગવાની છે. યુનાઇટેડ નેશનને અમારી સંસ્થાઓએ ભલામણ કરી કે આવા આવા પ્રોજેક્ટ બધી સરકારોને કેવો કરે, એ પ્રોજેક્ટ હું કચ્છમાં લઈને આવ્યો છું. અને
વાત છે જે એક્ઝિબિશનની, તો એક્ઝિબિશનને લઈને શું તમે તૈયારીઓ કરી રહ્યા છો?
એક્ઝિબિશન અત્યારે હા જે આવવાના તો તમને કહ્યું એમાં હું ઇન્વોલ્વ નથી, પરંતુ એક્ઝિબિશનનું કારણ શું છે કે જે કોઈ છોકરા છોકરીઓ કે ભાઈ બહેનો જે કાંઈ પોતાનો માલ પેદાશ કરે છે એમને લોકોને બતાવવાનો મોકો ક્યાં મળે?
કોણ કોણ આવવાના છે?
એક તો એક્ઝિબિશન દ્વારા મળે અથવા પોતાની દુકાનો ખોલે. હવે દુકાનોમાં જૂજ માણસો જાય ત્યારે એમાં બીજી વસ્તુ એ છે કે બીજા જે એક્ઝિબિટ કરતા હોય બીજી કંપનીઓ કે કોઈ કોઈ એમાંથી પણ શીખે, આ તો હું બનાવી શકવાનો છું અને હું એ પણ બનાવી શકીશ, એમ કરતાં પોતાનું કામ કાર્ય હોય પાંગરે. સૌથી પહેલાં મુખ્ય તો હેતુ છે, ઘણી બહેનો અને ભાઈઓ ઘર બેઠા પોતાનું કાંઈ ને કાંઈ બનાવતા હોય છે, પરંતુ એ ઘર બેઠા જે જાણતા હોય એ જ જવાના, એમને માર્કેટમાં કેમ લાવવા, દુકાનો ખોલવી કે જે કોઈ ધંધો, ઇવન બ્યુટી પાર્લર કરતા હોય કે બિસ્કિટ બનાવતા હોય કે કપડું સીવતા હોય કે જે કાંઈ કરતા હોય, બજારમાં ના આવે ત્યાં સુધી જનરલ પબ્લિક ન જાણી શકે, એ દ્રષ્ટિથી આ એક્ઝિબિશનનો હેતુ છે. પણ એમને અલ્ટિમેટલી ત્યાં લાવવાનો છે કે બજારમાં કેમ લાવવા બધા યુવાવતીઓનો પોતાનો ધંધો. અને હવે યુવકો તરફ, મારા હિસાબે યુવતીઓ તરફ ઘણું બધું થવા માંડ્યું છે અહીંયા, યુવકો તરફ નથી થયું. તો અમારો ઈરાદો એક છે કે બસો ભરીને નાની નાની ઇન્ડસ્ટ્રી, મોરબી, રાજકોટ કે જે જે નાના સેન્ટર, મોટી ઇન્ડસ્ટ્રી નહીં, મોટી ઇન્ડસ્ટ્રીમાં તો અટવાઈ જશે કે ભાઈ આ તો અમારાથી ના થાય. નાની ઇન્ડસ્ટ્રીઓ દેખાડવાનું છે. એના અત્યારે ગુજરાતના જે લીડરો આવે છે ને, ગઈ વખતે 11મી જૂનના જ્યારે હતું એક્ઝિબિશન ત્યારે કહેલું કે તમે મોટા થયા છો, તમારા દીકરા દીકરીઓની જેમ જ આ લોકોને ઊભા કરો. એમાં શું કરો કે તમારી જે કાંઈ વસ્તુ બનતી હોય એના કોમ્પ્લિમેન્ટ કોમ્પોનન્ટ બનાવવાનું કામ આપો એમને. આ કામ યુકેમાં ચાલે છે, બધે ચાલે છે કે 1000 પીસના આટલા કે 100 પીસના આટલા એ ઘરે દઈ જાઓ, ઘરે બેસીને કરે અથવા પોતાની વર્કશોપ એમાં કરે, તો એમને પ્રોત્સાહિત મળે. જતે દાડે જે વસ્તુ કોમ્પોનન્ટ બનાવે છે એનું આખું મશીન કે આખી એ વસ્તુ બનાવી શકે, એ ધ્યેય છે આપણો.